રાંદેર રામનગર પાછળ આવેલા સતનામ સર્કલ પાસે ટ્યુશને જતી આઠ વર્ષની બાળાને રિક્ષા ચાલકે રિક્ષામાં ખેંચી લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. તો રિક્ષા ચાલક સીસીટીવીમાં કેદ થતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી રિક્ષા ચાલક સહિત બેને ઝડપી પાડ્યા છે. રાંદેરના રામનગર પાછળ આવેલા સંતનામ સર્કલ પાસે ચાલતા ટ્યુશનેથી ઘરે જતી આઠ વર્ષની સગીર વિદ્યાર્થીને રિક્ષા ચાલકે રિક્ષામાં ખેંચી લઈ નજીકની સોસાયટીમાં અવાવરું જગ્યા પર લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. રિક્ષા ચાલકે સોસાયટીમાં બહાર નીકળી વિદ્યાર્થીનીને અલગ અલગ વિસ્તારોમાં ફેરવ્યા બાદમાં ત્યાં છોડી ચાલી ગયો હતો. ગભરાઈ ગયેલી વિદ્યાર્થીનીએ ઘરે આવી પરિજનોને વાત કરતા તેના પિતાએ રાંદેર પોલીસમાં આ બાબતની ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે રિક્ષા ચાલક નરાધમ સામે છેડતી અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી સોસાયટી પાસેના સીસીટીવીની તપાસ કરી હતી, જેમાં છેડતી કરનાર રિક્ષા ચાલક કેદ થયો હોય, જેના આધારે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી રિક્ષા ચાલક સહિત બેને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.